નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માં દશામાના પવિત્ર વ્રતની શરૂઆત થશે ને તે પૂર્વે Vadodara શહેરમાં નીકળી રહી છે મા દશામાની પવિત્ર આગમન યાત્રાઓ. તેવામાં ગોત્રી વિસ્તારમાં રેશમા માસી દ્વારા આયોજન કરવામાં આવ્યું મા દશામાની આગમન યાત્રાનું, જેમાં ભાથીજી મંદિર ગોત્રીથી આ આગમન યાત્રા નીકળી અને અલગ અલગ જગ્યા પર ફરી. મા દશામાના પાવન અવસર પર જ્યારે માતા દશામાના વ્રતની ઉજવણી થવાની હોય અને તેમની સ્થાપના કરવાની હોય તે પૂર્વે રેશમા માસી દ્વારા આ ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
જય માતાજી, હું Vadodara થી બોલું છું, રેશમા કુંવર, ભાવિકા કુંવર. આ આગમન હતું આજે મારા ગોત્રી શહેરમાં. હું આજથી પાંચ વર્ષથી આ મૂર્તિ લાવું છું અને એટલા ભાવિક ભક્તો લોકો છે, એટલા આનંદથી મંગલથી આનંદ મંગલથી મારો લાભ લે છે બધા. અને શોભાયાત્રા જેવી મેં ધારી હતી એનાથી ડબલ બી થઈ છે સારી. અને હું એટલું જ પ્રાર્થના કરું છું કે મારી ગોત્રીની દુનિયા છે એ ખૂબ સુખી રહે ને ખૂબ આગળ રહે, એ બસ એટલી જ તમન્ના છે. માત કી જય.